દેવભૂમિ દ્વારકાથી સમાચાર કે જ્યાં માસૂમને બચાવવા માટે ઓપરેશન શ્વાસ શરૂ કરી દેવામાં આવ્યું છે. દ્વારકામાં રાણ ગામે અઢી વર્ષની બાળકી બોરવેલમાં ખાબકી. રમતા રમતા બાળકી સો ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી ગઈ છે. બાળકી પચીસ થી પાંત્રીસ ફૂટ ઊંડે ફસાઈ હોવાનું અનુમાન છે. આર્મી, એનડીઆરએફ અને એસડીઆરએફની મદદ માંગવામાં આવી છે. ત્રણ કલાકથી બાળકીને બચાવવા માટે રેસ્ક્યુ ચાલી રહ્યું છે. બોરવેલની અંદર ઓક્સિજન મોકલવામાં આવ્યો છે. કલેક્ટર, મામલતદાર, ટીડીઓ સહિતના તમામ અધિકારીઓ સ્થળે પહોંચ્યા છે. બોરવેલમાંથી બાળકીનો અવાજ પણ સંભળાતો હોવાનું કલેક્ટરે કહ્યું છે. ત્રણ કલાકથી આ બાળકીને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. આર્મી, એનડીઆરએફ, એસડીઆરએફ ની મદદ માંગવામાં આવી છે અને અત્યારે આ સો ફૂટ ઊંડા બોરવેલમાં કે જ્યાં બાળકી અંદાજે પચીસ થી પાંત્રીસ ફૂટ અંદર છે, ત્યાંથી તેને બહાર કાઢવા માટેની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે. રાણ ગામે આ ઘટના બની છે. અઢી વર્ષની બાળકી સો ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી અને ત્યારથી તેને બચાવવા માટે તનતોડ મહેનત થઈ રહી છે. બને એટલી જલ્દી આ બાળકીને બહાર કાઢવા માટે પ્રયત્ન ચાલુ છે. બાળકી માટે બોરવેલની અંદર ઓક્સિજન પણ મોકલવામાં આવી રહ્યો છે અને તેનો અવાજ પણ સંભળાતો હોવાનું કલેક્ટરે કહ્યું છે. અત્યારે ઘટના સ્થળે સ્થાનિક ધારાસભ્ય, સાંસદ પહોંચી ગયા છે. કલેક્ટર પણ ઘટના સ્થળે હાજર છે. એટલું જ નહીં, પોલીસ પણ પહોંચી ગઈ છે અને હવે આ બાળકીને ગમે તે રીતે જલ્દી બહાર કાઢી શકાય કેવી રીતે તેની તજવીજ શરૂ કરવામાં આવી છે.
જો વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાનું કલ્યાણપુર તાલુકાનું આ રાણ ગામ છે, જે આપ જોઈ રહ્યા છો. આ જે મકાન છે તે મકાનમાં રહેતા પરિવારની એક સવા બે વર્ષની દીકરી છે, તે રમતા રમતા છે તે આ બોરમાં પડી ગઈ હતી ને આ બોર છે તે લગભગ ત્રીસથી પાંત્રીસ ફૂટ જેટલો ઊંડો છે. આ બોરની અંદર છે તે લગભગ એક તે દોઢ વાગ્યાથી છે તે તેમને ઓક્સિજન આપવાનું એકસો આઠની ટીમ દ્વારા છે તે ચાલુ કરી દેવામાં આવ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાની તમામ ફાયર ટીમો છે, ત્યારબાદ રેસ્ક્યુ ટીમ છે, એકસો આઠની ટીમ છે, જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરશ્રી છે તે પણ અહીંયા પહોંચી ગયા છે. અને હાલ છે જો વાત કરીએ તો લગભગ બે કલાક પહેલાં છે તે એનડીઆરએફ ટીમને પણ ઓર્ડર આપી દેવાનો છે. વડોદરાથી એનડીઆરએફની ટીમો છે તે અહીંયા આવવા માટે રવાના થઈ ગઈ છે. જામનગરથી એક આર્મીની ટુકડી છે તે પણ દ્વારકા આવી રહી છે. આ દ્વારકાના જે ધારાસભ્ય છે પબુભા માણેક, તેઓ પણ આ આ દીકરીની ચિંતા કરવા માટે છે તે અહીં આવી ગયા છે. ત્યારે આખું ગામ છે તે આ છોકરીની છે તે ક્યારે બહાર નીકળે તેની રાહ જોઈ રહ્યા છે. ત્યારે એકસો આઠ દ્વારા છે તેને સતત ઓક્સિજન આપી રહેવામાં આવ્યું છે. થોડીવાર પહેલાં જ આ બાળકીનો રડવા જેવો અવાજ પણ સંભળાયો છે. એટલે કહી શકાય છે કે આ બાળકી છે તે હજુ જીવિત છે ને તેના તે માટેના પ્રયાસો છે તે એકસો આઠ દ્વારા અત્યારે હાલ કરવામાં આવી રહ્યા છે. ABP Asmita, રાજુ રૂપારેલિયા, દ્વારકા. એ દ્વારકાની આ ઘટના છે, કલ્યાણપુર તાલુકાનું રાણ ગામ છે. ત્યારે વહીવટી તંત્ર સાબદું થયું છે ને આ દીકરી બચી જાય વહેલી તકે તેવા તમામ પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરશ્રીઓ પણ અહીંયા પડાવ નાખ્યો છે. ત્યારે આપણે કલેક્ટરશ્રી પાસેથી જાણશું, સાહેબ શું વિગત છે, કેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે?
આપણે આજે બાળકી અંદાજે ત્રીસેક ફૂટ નીચે બોરમાં ફસાઈ ગઈ છે. બોરની ઊંડાઈ તો વધારે છે, પણ જે અમારી પાસે શરૂઆતના ફોટોગ્રાફથી ચિત્રો આવ્યા મુજબ વચ્ચે છે. અત્યારે એમને આપણે ઓક્સિજન આપી રહ્યા છીએ. થોડો સમય સુધી બાળકીનો અવાજ પણ સાંભળવામાં આવતો હતો. બહુ કલાકો થયા નથી, આશા રાખીએ કે એ સલામત હોય. આપણી એનડીઆરએફની ટીમ રવાના થઈ ગઈ છે. જામનગરથી આર્મીની ટીમને પણ આપણે બોલાવી છે, જે લગભગ એકાદ કલાકમાં આવી જશે. અને એની પૂર્વ તૈયારી રૂપે એમને કંઈ સાધન સામગ્રી કે જોઈએ તો એ સાધન સામગ્રી પણ આપણે ભેગી કરીને રાખી છે, જેથી એમને તાત્કાલિક જે કંઈ જેસીબી કે બોરિંગ મશીન કે બીજું કંઈ જનરેટર સેટ કે જે જોઈએ એ બધું સ્ટેન્ડ ટુ કરીને આપણે બેઠા છીએ. મેડિકલ ટીમ પણ સ્ટેન્ડ ટુ છે. હવે જે આની એક્સપર્ટ ટીમ આવે અને આપણને માર્ગદર્શન આપે એ રીતે આગળનું રેસ્ક્યુનું આપણે કામ શરૂ કરીશું.
જો વાત કરવામાં આવે તો એક્સપર્ટ ટીમ છે તે અહીંયા આવશે ને તેની રાહ જોવાઈ રહી છે. તેને અનુસંધાને તમામ તૈયારીઓ છે તેમની સમીક્ષા કરીને હાલ છે તે તૈયાર કરી દેવામાં આવી છે. ત્યારે આ દીકરી છે તે વહેલી તકે બચી જાય તેવા તમામ પ્રયાસો છે તે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ABP Asmita, રાજુ રૂપારેલિયા, દ્વારકા.
તો એન્જલ માટે રાજ્યભરમાં પ્રાર્થનાઓનો દોર શરૂ થઈ ગયો છે. બસ ગમે તેમ કરીને એન્જલ જીવિત બહાર આવે તેવી સૌ કોઈ પ્રાર્થના કરી રહ્યા છે. થોડી જ વારમાં એનડીઆરએફની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી જશે. આર્મીની પણ મદદ લેવામાં આવી રહી છે. આર્મીની ટીમ પણ પહોંચવાની છે સ્થળે અને બોરવેલમાંથી બાળકીનો અવાજ સંભળાય છે તેવું પણ કલેક્ટર કહી રહ્યા છે. રડવા રડવાનો અવાજ બાળકીનો સંભળાઈ રહ્યો છે. માત્ર અઢી વર્ષની આ એન્જલ જે બોરવેલમાં ગરકાવ થઈ ગઈ અને પાંત્રીસ ફૂટની આસપાસ, પચીસથી પાંત્રીસ ફૂટ વચ્ચે આ બાળકી છે, તેને બચાવવા માટેના સતત પ્રયત્ન થઈ રહ્યા છે. આર્મી, એનડીઆરએફ, એસડીઆરએફ જેની મદદ લેવામાં આવી રહી છે. કલેક્ટર, મામલતદાર, ટીડીઓ સહિતના તમામ અધિકારીઓ સ્થળે પહોંચ્યા છે અને સૌ કોઈ પ્રાર્થના કરી રહ્યા છે. ત્યાં હાજર લોકો તો પ્રાર્થના કરી રહ્યા છે કે એન્જલને સહી સલામત બહાર કાઢી શકાય. જે કોઈ પણ ABP Asmita જોઈ રહ્યા છે, સૌ પ્રાર્થના કરી રહ્યા છે કે કોઈ પણ રીતે આ દીકરી જીવિત બહાર નીકળે.